તો કેમ છો બધા? ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. અને જે છેલ્લો વ્લોગ મૂક્યો તો એમાં આપણે તમે બધાએ જોયું કે ભાઈ, આપણે રાયતા મરચા લેવા સવારે માર્કેટિંગ યાર્ડમાં ગયા હતા. ત્યારબાદ નોવેલ્ટીના પરોઠા શાક ખાધા અને આખા વ્લોગની અંદર સરસ મજાનો તમારો બધાનો રિસ્પોન્સ મળ્યો છે. વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો, એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. અને છેલ્લે એન્ડમાં આપણે કીધું હતું કે ભાઈ, આ વ્લોગ અહીંયા કન્ટિન્યુ કરી છે. તો ચાલો જઈએ છીએ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર અને વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને અમારી ચેનલ ઉપર નવા હોય ને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. પહોંચી ગયા હતા બોક્સ ક્રિકેટ રમવા માટે સુરેન્દ્રનગરના બ્લાસ્ટર એરેના ગ્રાઉન્ડમાં. સુરેન્દ્રનગરની અંદર સૌથી મોટું બોક્સ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે. અહીંયા એક સાથે બે ક્રિકેટના ગ્રાઉન્ડ છે રમી શકાય એવા, અને સાથે સાથે બેઠક વ્યવસ્થા પણ સરસ મજાની છે. તમારે હિંચકા ખાવા હોય, ટાયર ઉપર બેસવું હોય, અને નાની એવી કેન્ટીન પણ છે જ્યાં ઠંડા પીણા, પાણી વગેરે મળે છે. અને આ બાજુ મિની ટેનિસનું ગ્રાઉન્ડ છે, ત્યાં પણ બધા રમતા હોય છે અને સરસ મજાનું એટમોસ્ફિયર હતું.
તારી બેટિંગ છે.
અરે શોટ છે વીડી, શોટ છે. 20 રન કરવાના, 20 run. Never underestimate power of VD.
Control them.
અરે શું છે? ફોર. 16 કરવાના. વાહ વીડી વાહ, 16 બાકી. અરે યાર, બે. હા હા હા, પતુભાઈ વાહ.
तो क्या नाचूं मैं?
સિક્સ સિક્સ, પાંચમાં 9, પાંચમાં 9. વાઇડ. પાંચમાં 8, પાંચમાં 8. દોડો દોડો. ચારમાં 7, 4 બોલ 7 રન. અરે equal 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 equal. આ never underestimate the power of. અરે જીતી ગયા.
જીતી ગયા. બેટિંગ બેટિંગ યાર, નાઇસ બેટિંગ, નાઇસ બેટિંગ. સાબા બોય, સાબા સાબા. બેટિંગ છે, બેટિંગ. એ ચોગો ચોગો. અરે બહુ નાનો વાઇડ. 36. બોલિંગ બોલિંગ યાર, નાઇસ બોલિંગ. એ હા હા હા, બીજો ક્યાં ડ્રોપ હતો? હે બાકી છે, બાકી છે. બીજો છૂટો, મારો છૂટો હતો. 42. ઓહો, 48, 48. એ હે હે હે, ચોગો. 50 પૂરા.
देखा आपने लापरवाही का नतीजा है।
દોડી લો, દોડી લો. રન દોડાનો તો હારી આવશે. હા બસ એમ.
4.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
बस हवा निकल गई।
4 4. ભાઈ વીડી નો અલગ જ જલવો હે. દોડી જાઓ, દોડી જાઓ. 6 6. 51 51. બે બે ઉભા રહો, ચોગોઈ જાય હજી. નથી રન નથી. હાલો હજી એકમાં 29. છગો મારે તો જીતી ગયા. હાલો અમે, હાલો.
એ અરે, તો ક્રિકેટ રમીને ઘરે પહોંચી ગયા હતા. વાગ્યા હતા રાતના 1. ગુડ નાઇટ. પણ વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ફરીથી નવા મોર્નિંગ સાથે. ભાઈ, મોર્નિંગ પડી ગઈ હતી, ગુડ મોર્નિંગ. અને મમ્મી પપ્પા માર્કેટિંગ યાર્ડમાંથી ભાઈ હોલસેલમાં દૂધી, ગાજર, પોપટા, પાલક, પુદીનો ને કેટલી બધી વસ્તુ લઈને આવ્યા હતા અને બધા માંડ્યા હતા સુધારવા. સાથે સાથે ભાઈ રીંગણા પણ લઈ આવ્યા હતા. રીંગણા પણ મોજે મોજ હતી. અને પછી લઈ આવ્યા હતા ગરમા ગરમ ફાફડા. એટલે બા માંડ્યા ગરમા ગરમ ફાફડા ખોલવા માટે, કારણ કે ફાફડા ખાઈને બા સીધા ચડી ગયા કામે બ્લાઉઝ કરવા માટે. અને આ બાજુ આપણે થઈ ગયા હતા રેડી દુકાને જવા માટે. પણ મમ્મી એ પેલા ગાજર અને દૂધીના જ્યુસ બનાવતા હતા. મને કે ઊભો રે, શિયાળો ચાલુ છે, આ ગાજર અને દૂધીનું જ્યુસ બને છે એ પીતો જા. સરસ મજાનો જ્યુસ પીને પહોંચી ગયા હતા દુકાને. પણ દુકાને તો ભાઈ અહીંયા શાંતિથી બધા દુકાને આવવાવાળા છે. દુકાને થોડું ઘણું કામ પતાવ્યું, પછી પહોંચી ગયા ભાઈ આરવને લેવા માટે, કારણ કે આજે હતો શનિવાર એટલે 11:30 વાગે છૂટી જાય. આ છે સુરેન્દ્રનગરનો ઓવરબ્રિજ. અને ફાઇનલી એક્ઝેક્ટ 11:30 આપણે આરવને સ્કૂલે લેવા માટે પહોંચી ગયા હતા. અને આરવભાઈ પણ આવી ગયા હતા. અને રિટર્નમાં આરવભાઈને થોડી ઘણી વસ્તુ લેવાની હતી, બુક્સ, પેન ની બધું. એટલે ઊભા હતા જીનતાન રોડ ઉપર આવેલ સંસ્કૃતિ બુક સ્ટોરમાં. અને બાજુમાં જ આપણા મિત્રની દુકાન છે માનસી હેર સલૂન. અને રસ્તામાં ભાઈ ભરવાડ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ જીન કમ્પાઉન્ડમાં ચાલુ હતી, એટલે એ જોવા માટે અમે ઊભા રહ્યા. અને પછી જોઈ લો ભાઈ, આરવભાઈએ પેન લીધી હતી. મને કે પપ્પા બતાવો તો ખરા મેં કેવી પેન લીધી. મેં કીધું હા ભાઈ બતાવી દઈ. પછી બપોરે અમે પહોંચી ગયા હતા એક શૂટિંગ માટે, રતનપર જવાનું હતું. એટલે હું ને આરવ અહીંયા પહોંચી ગયા હતા રતનપર શૂટિંગ માટે. ઇન્દ્રપ્રસ્થ 2 આ શૂટિંગ હતું ઇન્સ્ટાગ્રામ માટેનું. ચાલો અહીંયા જે ઘરે બેઠા બેઠા આ લોકો લિક્વિડ, ફિનાઇલની બધી વસ્તુ વેચે છે તેનો આખો વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામમાં આવેલો છે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ન કરી તો ફોલો કરી દેજો. Surendranagar_Hardip Solanki નામનું આપણું પેજ છે. સરસ મજાનું શૂટિંગ પતી ગયું હતું. ત્યાં બાજુમાં જ અંબેમાનું રતનપરમાં મંદિર હતું. જો કે મંદિરમાં તમને ગેટ બંધ હતો એટલે તમને દર્શન નથી કરાયા, પણ અમે સરસ મજાના અંબે માતાજીના દર્શન કરી લીધા હતા. પછી પડી ગઈ હતી સાંજ અને ભાઈ શૂટિંગ માટે ઘરે આવ્યા તો ઘરે ભાઈ લાઇટ નહોતી, કારણ કે સુરેન્દ્રનગર અંદર પાણીની ટાંકી હતી, પાડતા હતા. અને અહીંયા મમ્મી બનાવી રહી હતી સરસ મજાનો દૂધીનો ગરમા ગરમ હલવો. મેં કીધું લાવો ભાઈ, આપણને ગરમા ગરમ હલવો ટેસ્ટ કરવાની મજા જ આવે. એટલે ગરમા ગરમ હલવો ખાઈને પછી મારે ને કૃષ્ણ અને આરવને ત્રણેય જવાનું હતું એક બીજી જગ્યાએ શૂટિંગ માટે, ટીબી હોસ્પિટલ આવેલ ભગવતી ફૂડ ઝોનમાં. ભાઈ ખરેખર એક નંબર ટેસ્ટ છે. સુરેન્દ્રનગરમાં આવો તો ટીબી હોસ્પિટલ પાસે આવેલ આ ભગવતી ફૂડ ઝોનમાં એકવાર આમની બધી આઇટમ્સ ટ્રાય કરજો. બધી બ્રાન્ડેડ પ્રોડક્ટ્સ વાપરે છે, એમ્બિયન્સ પણ સારું છે અને રેટ પણ રિઝનેબલ છે.
વાવ, એમ્બિયન્સ બહુ મસ્ત છે.
એમ્બિયન્સ તો ઠીક, પણ આ ભગવતી ફૂડ ઝોનનું મેનુની એકો એક આઈટમ, પછી ટોસ્ટ સેન્ડવિચ હોય તે ભલે regular, French fry, grill, Maggi, garlic bread, burger, hot dog, pizza, બધી વસ્તુ એક નંબર આવે છે.
તો ચાલો મંગાઈએ.
હાલો મંગાઈ લે. સૌપ્રથમ આપણે ટેસ્ટ કરવા માટે અહીંની બે આઇટમ્સ જે હોટ ફેવરેટ છે તે મંગાવી હતી. સૌપ્રથમ આવી ગયો હતો આલુ ટિક્કી બર્ગર અને પછી અહીંની બીજી જે ફેવરેટ આઇટમ છે અને આમની હોટ સેલિંગ આઇટમ છે ક્લબ ગ્રીલ સેન્ડવિચ. ભાઈ, એટલી જમ્બો સેન્ડવિચ આવે છે અને રેટ પણ એકદમ રિઝનેબલ છે. એટલે આ આઇટમ્સ તો અહીંયા ટ્રાય કરજો, કરજો ને કરજો. મને અને કૃષ્ણને પર્સનલી બંનેને ખરેખર આ આઇટમ બહુ જ મજા આવી. એટલે ક્લબ ગ્રીલ સેન્ડવિચ અને બર્ગર, જો કે બધી આઇટમ્સ સારી જ આવે છે. સરસ મજાનું જે શૂટિંગ હતું તે પતી ગયું હતું ને પહોંચી ગયા હતા ઘરે. અને ઘરે મમ્મીએ બનાવ્યા હતા ભાઈ લીલા ચણાનું ગ્રેવી વાળું શાક. ભાઈ, ખરેખર લીલા ચણાનું આખું બનાવો તોય મજા આવે અને આ ગ્રેવી વાળું પણ મજા આવે. અને સાથે સાથે આવી શિયાળાની અંદર ગરમા ગરમ બાજરીના રોટલા. તો ભાઈ, હાલો બધા લીલા ચણાનું શાક અને બાજરીના રોટલા જમવા. સરસ મજાનું જમી લીધું હતું ને ત્યારબાદ ફરીથી એક શૂટિંગ માટે અમે બહાર હિંચકામાં બેઠા હતા ને એટલા બધા રીટેક લીધા હતા, એટલે શૂટિંગમાં ખરેખર મજા મજા પડી ગઈ હતી. તો સરસ મજાનું શૂટિંગ પતી ગયું હતું ને ઘરે આવ્યા હતા મહેમાન, એટલે બધા એ અલગ મલકની હસી ખુશીની વાતો કરતા હતા ને ભાઈ છોકરાઓને પણ મોજ આવી ગઈ હતી. જોઈ લો ભાઈ, કેટલા બધા એના ચહેરા ઉપર આનંદ દેખાય છે. ખરેખર બધા ભેગા થયા હોય ત્યારે એનો આનંદ કંઈક અલગ જ હોય છે.
સાંભળો છો?
અહીંયા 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 જો.
એક મિનિટ પણ એક પછી.
આ બાજુ ફરીને બોલ.
એ સાંભળો છો, હું તમને શું કહું છું?
એ આખા દીમાં.